અને 2026નું વર્ષ આવે છે ને, 2026ની મકર સંક્રાંતિમાં 2026ની પતંગ લીધી છે અમે. હજી ખીચડી પાપડ માનો કહું છું, જા ભરી ભરીને લઈ જાય છે. પૂછી લઈ કેટલા કેટલા નહીં.
દોરો પાવા માટે આજે જઈએ છીએ ઉપલેટા. મકર સંક્રાંતિની ખરીદી કરવાની હતી, તો અત્યારે જો આપણે દોરો પાવાનો છે, ત્યાં આપણે ત્યાંથી દોરો લઈ અને ત્યાં આપણે દોરો પાવી દઈએ છે.
અને અહીંયા દોરો પવાય છે.
આપણે આવી ગયા છે ઉપલેટામાં દોરો પાવા માટે. જો સરસ મજાનો દોરો પાવી દે છે.
આપણે અત્યારે આવી ગયા છે ઉપલેટાની બજારમાં. તમે જોઈ શકો છો ઉપલેટાની બજાર.
ચલો, અત્યારે અમે આવી ગયા છીએ અહીંયા ઉપલેટામાં. ઉપલેટાની બજાર છે, તમે જોઈ શકો છો. મસ્ત મજાની. અત્યારે આપણે દોરો પવાય છે. અહીંયા અત્યારે આવી ગયા છે પકોડા ખાવા માટે. હા, પકોડા. અમારો દોરો છે ને હુકાતો ત્યાં સુધીમાં અમે પકોડા ખાઈ આવવાનું પાછા આવી ગયા છીએ આપણે પાછા. તો ભાઈ જો આપણે હે ને ફિરકીમાં દોરો વીડી દે છે આપણને. તમે જોઈ શકો છો, આપણે મસ્ત મજાનો દોરો પાઈ દીધો. તો 25 મીટરનો આપણે દોરો લીધો છે અમારા ભાઈ. હવે આપણી ફિરકી વીંટાય છે, જો તમે તૈયાર થાય છે. તમે જો, જો મશીનમાં ફિરકી નાખીને દોરો વીંટી દે છે અમને.
સવારે 7 કલાકનું હતું મોટું.
વીટરાઈ ગયો બધો. હા, ફટાફટ.
વાર લાગે 2500.
કાલે ત્રણ ચાર જણા આવ્યા હતા યુટ્યુબર વીડિયો બનાવવા. હા, ત્રણ ચાર જણા આવ્યા હતા. આજે સાંજે આવશે. વીડિયો બનાવી બનાવી ના મોકલે યુટ્યુબર.
હારું ને તમારે ચાલુ થઈ જાય ને આ હા, દોરો પાવે છે એટલામાં પાવી દે છે તો તમારે ગરાકી ચાલુ થઈ જાય.
ઉપલેટામાં આપણું વહેલું ચાલુ થઈ ગયું.
એટલે કહો ગરાકી ચાલુ થઈ જાય ને તમારે.
એટલે ઉપલેટામાં જેટલા બીજા દોરા માંગે ને અહીંયા કામ કરી કરી ગયા.
એટલે જ વધારે ગીર્દી થઈ ગઈ ને ભાઈ.
ગરદી આજ કાંઈ નથી, કાલ ગરદી હતી એટલે આમ લાઈનમાં રહી ગયું.
કાલ થાય.
આપણે ખરીદી થઈ ગઈ ને હવે આપણે જઈશું પાછા ઘરે.
હજી કાલે થાય.
અને પહોંચી ગયા છે આપણે પાછા મેળા પાસે. અહીંયા પહોંચી એટલે મને ખબર જ કૂતરા હોય અહીંયા. ચાલો અમે હવે જઈએ છીએ પાછા ઘરે. ઘરે જતા હતા ને ત્યાં તો અમને સુરત દાદાનો નજારો એવો લાગતો હતો ને, બહુ મસ્તનો. આપણે પતંગ પણ લઈ લીધી છે, દોરો પણ લઈ લીધો છે. અને સુરત દાદા એના ઘરે જતા હતા અને અમે હવે અમારા ઘરે જતા હતા. જો તમે એનો નજારો જો મિત્રો, કેવો સરસ નજારો છે, તમે જુઓ. પછી રસ્તામાં મળી ગયા અમને ઘેટા બકરા.
ઓહો, રસ્તામાં તમને આખું વાઘ મળી ગયો ભાઈ.
ચલો મિત્રો, જો અત્યારે આપણે ઉપલેટાની ખરીદી કરીને આવ્યા છે ને આદિતભાઈ હાટુ આપણે બે ફિરકી લીધી છે. કેટલાની? 1000 રૂપિયાની છે.
4000 મીટર.
તો એમ કે છે આટલો કદ દોરો લઈ આવ્યા. અને 2026નું વર્ષ આવે છે ને, 2026ની મકર સંક્રાંતિમાં 2026ની પતંગ લીધી છે અમે.
ચોલે હાલતી થઈ ગઈ. હજી લેવાની જાય, હજી કેટલો?
ને આપણે ગોલીઓ ને બિસ્કીટ ને જ્યાં અહીંયા તલની ચીકી, માંડવીની ચીકી, તલના લાડુ, અહીંયા બિસ્કીટ છે, વેવડી છે, આવું બધું આપણે સંક્રાંતની ખરીદી કરી આવ્યા છીએ ઉપલેટાથી.
એકલાને જ જવાનું છે આ વખતે.
એ લીલું છે હોય, ગંધા હે, મૂકી દ્યો. એમાં તો કેટલું નાખ્યું હતું. મેં એને વિડીયો ઉતાર્યો છે, રીલ બનાવે છે, આમાં ફિરકી કરે છે. ચલો મિત્રો, જો અત્યારે આપણે ઉપલેટાની ખરીદી કરીને આવ્યા છે ને આદિતભાઈ હાટુ આપણે બે ફિરકી લીધી છે. કેટલાની? 1000 રૂપિયાની છે.
4000 મીટર.
તો એમ કે છે આટલો કદ દોરો લઈ આવ્યા.
હજી લેવાની જાય, હજી કેટલો?
ને આપણે ગોલીઓ ને બિસ્કીટ ને જ્યાં અહીંયા તલની ચીકી, માંડવીની ચીકી, તલના લાડુ, અહીંયા બિસ્કીટ છે, વેવડી છે, આવું બધું આપણે સંક્રાંતની ખરીદી કરી આવ્યા છીએ ઉપલેટાથી.
એકલાને જ જવાનું છે આ વખતે.
એ લીલું છે હોય, ગંધા હે, મૂકી દ્યો. એમાં તો કેટલું નાખ્યું હતું. મેં એને વિડીયો ઉતાર્યો છે, રીલ બનાવે છે, આમાં ફિરકી કરે છે.